હું કોરા ગામનો રહેવાસી સુખદેવ માનસિંહ પરમાર. મારું ઘર પાંચ દિવસ પહેલાં અતિ વરસાદના કારણે સંપૂર્ણ ધરાશયી થતાં સરપંચશ્રી પતિ હર્ષદભાઈને જાણ કરતાં તાત્કાલિક દોડી આવી સંપૂર્ણ ચકાસણી કરી, ફોટા પાડી તાલુકા પંચાયતને જાણ કરેલ ને મને આજ રોજ મારું ઘર બાંધવા માટે સરકારશ્રી તરફથી સહાય અર્પણ કરેલ, ચેક અર્પણ કરેલ છે. એ બદલ હું સરપંચશ્રી સાહેબ તથા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, રાઠોડ સાહેબ તથા તેજસ સાહેબ તથા રફીકભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અ, આજરોજ જંબુસર તાલુકાના ચિત્રા મુકામે ભારે વરસાદના કારણે નવીનગરી વિસ્તારમાં પૂરના પાણી આવી ગયેલા, જેના કારણે કુલ એકસો સત્તાણું લોકોને આપણે અ, સરકારી શાળામાં શિફ્ટ કરવાની એક ફરજ પડેલી. જેના સંદર્ભે આજે આપણે કેશડોલની એક સહાય સ્વરૂપે ચૂકવણી કરી છે, જેમાં કુલ એકસો સત્તાણું લોકોને અઠ્ઠાવન હજાર એકસો છોતેર રૂપિયાની સહાયની આજે ચૂકવણી કરી છે. જ્યારે જંબુસર વિસ્તારમાં અ, કોરા અને વેડચ ગામોના પશુ માલિકોનું એટલે વીજળી કે પૂરના કારણે જ્યારે ભેંસોનું મૃત્યુ પામેલું, તો એવા ચાર લોકોને આપણે એક લાખ બત્રીસ હજાર પાંચસોની સહાય ચૂકવી છે. જ્યારે અ, એટલે વિવિધ ગામોના જે મકાનો તૂટી પડવાના જે ઘટનાઓ બની, તો એના કારણે કુલ પાંત્રીસ લોકોના મકાન તૂટી પડે કે અ, અ, કે તૂટી પડેલા, જેમાં અંશતઃ કે સંપૂર્ણ મકાન તૂટી પડેલા. એ બધું મળીને આપણે કુલ પાંત્રીસ લોકોને છ લાખ બ્યાસી હજાર છસો ને છોતેર રૂપિયાની આજે સહાય ચૂકવી છે.